દીવમાં બનાવટી મોબાઈલ વેચતા બે ઈસમોની પોલીસે કરી ધરપકડ. દીવના ગંગેશ્વર મંદિર ફુદમ અને RKC construction site main road વિસ્તારમાં બે અજાણ્યા શખ્સો મજૂરો તથા પર્યટકોને મોબાઈલ વેચતા હોવાની દીવ પોલીસ સ્પેશિયલ સ્ટાફ ટીમને બાતમી મળતા સ્પેશિયલ સ્ટાફ ટીમના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ શ્રી જીતેન્દ્ર પંડ્યા અને કોન્સ્ટેબલ શ્રી કેતન રાઠોડ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને તપાસ કરતા બે શંકાસ્પદ શખ્સોને પૂછપરછ કરી અને પોલીસ સ્ટેશન લાવતા તપાસ કરી. તપાસ દરમિયાન બંને શખ્સો પાસેથી વિવિધ કંપનીના બનાવટી 10 મોબાઈલ, 9 ચાર્જર, કેબલ અને બે પલ્સર મોટરસાયકલ મળી આવી. આ બંને શખ્સો બાદલ પ્રકાશ, ઉંમર વર્ષ 40 અને વીરસિંહ ભીખાલાલ, ઉંમર વર્ષ 36, બંને રહેવાસી દિલ્હીના છે. તપાસમાં મળી આવેલ મોબાઈલ ડુપ્લિકેટ હોવાનું તેમજ કેટલાક મોબાઈલમાં અલગ અલગ આઈએમઈઆઈ નંબર હોવાનું જણાયું. જપ્ત કરાયેલ સમગ્ર મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા 2,23,000 થાય છે. આ બંને શખ્સો ગ્રાહકોને ઓરિજિનલ મોબાઈલ હોવાનું કહી અને નકલી બનાવટી મોબાઈલ વેચી છેતરપિંડી કરતા હતા, જેથી પોલીસે કાયદેસર કાર્યવાહી કરી છે.